દેશનું મંદિર કહી શકાય એવું ભારતનું સંસદ અને આ સંસદની અંદર ચાલી રહેલી કાર્યવાહીને વાહિયાત વાતો ઉપર ખોરંભે ચડાવીને કોંગ્રેસ જે રીતે પોતાની માનસિકતા છતી કરે છે, ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ ભારતના 140 કરોડના લોકોના હૃદયસ્થ છે. એમના વિશે દેશના ગૃહપ્રધાન જે વાત નથી કરી એવી વાતને વિવાદનો મુદ્દો બનાવીને જે રીતે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અને પક્ષના પ્રમુખ જે રીતે વાહિયાત વાત કરે છે એને વખોડી કાઢવા માટેનો આજનો આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ છે. આવી વાહિયાત વાતથી પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે હવાતિયા મારતું કોંગ્રેસ આજે જનાધાર વગરની કોંગ્રેસ થઈ ગઈ છે, ત્યારે આવી વાહિયાત વાત કરીને દેશને ગેરમાર્ગે દોરે છે અને એના સંદર્ભમાં આજનો આ કાર્યક્રમ છે.